Rajkot શહેરમાં માત્ર ત્રણ પોઈન્ટ અઠ્ઠાણું ટકા જેટલું જ ગરીબીનું પ્રમાણ હશે? India National Multi Dimensional Poverty Index બહાર પડ્યો છે તે મુજબ ગુજરાત રાજ્યમાં સૌથી ઓછી ગરીબીનું પ્રમાણ ધરાવતો જિલ્લો બન્યો છે Rajkot, ત્રણ પોઈન્ટ અઠ્ઠાણું ટકા સાથે. હવે ગુજરાત રાજ્યમાં સૌથી વધારે ગરીબીનું પ્રમાણ ધરાવતા જિલ્લાની આપણે વાત કરીએ તો એ છે દાહોદ, આડત્રીસ પોઈન્ટ સત્યાવીસ ટકા સાથે. અન્ય જિલ્લાઓમાં અહેમદાબાદ પાંચ પોઈન્ટ ઓગણપચાસ ટકા સાથે, સુરેન્દ્રનગર અગિયાર પોઈન્ટ પિસ્તાલીસ ટકા, કચ્છ દસ પોઈન્ટ બાવન ટકા, મોરબી આઠ પોઈન્ટ છ ટકા, અમરેલી સાત પોઈન્ટ સુડતાલીસ ટકા, જુનાગઢ સાત પોઈન્ટ બે ટકા, દેવભૂમિ દ્વારકા સત્તર પોઈન્ટ ત્રાણું ટકા, બનાસકાંઠા ત્રેવીસ પોઈન્ટ ત્યાસી ટકા, સુરત પાંચ પોઈન્ટ ઓગણત્રીસ ટકા, ડાંગ છવ્વીસ પોઈન્ટ એકસઠ ટકા, ભાવનગર બાર પોઈન્ટ બાર ટકા, ગાંધીનગર પાંચ પોઈન્ટ છાસઠ ટકા અને મહેસાણા નવ પોઈન્ટ અગિયાર ટકા, સાબરકાંઠા ઓગણીસ પોઈન્ટ છન્નું ટકા, અરવલ્લી ઓગણીસ પોઈન્ટ ઓગણીસ ટકા, વડોદરા છ પોઈન્ટ ત્રેપન ટકા, ભરૂચ બાર પોઈન્ટ અઠ્યાવીસ ટકા અને એ સિવાય અન્ય જિલ્લાઓની પણ તેમાં વાત કરવામાં આવી છે. ખાસ આ જે મેપ છે એ બે હજાર ઓગણીસથી બાવીસ જિલ્લા વાઇઝ બહાર પાડવામાં આવ્યો છે. હવે સમગ્ર ગુજરાતની એવરેજ ગરીબીની જો આપણે વાત કરીએ તો એ એવરેજ તેર પોઈન્ટ પંદર ટકા છે. હવે આ માહિતી વિશે આપનું શું કહેવું છે એ કમેન્ટમાં જણાવજો. નમસ્કાર.